ભરૂચ એસઓજીનો સ્ટાફ Ankleshwar વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, જે દરમિયાન બાતમી મળી કે અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં આવેલ આદર્શનગર ખાતે રહેતો રાકેશ મંડલ નામનો ઈસમ તેની પાસે રહેલ સ્કૂલ બેગમાં માદક પદાર્થનો જથ્થો લઈ Ankleshwar GIDC એસટી ડેપો ખાતે આવનાર છે. જેવી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી, જે દરમિયાન શંકાસ્પદ હાલતમાં બે ઈસમો પૈકી બાતમીવાળો ઈસમ ખભે બેગ લટકાવી એસટી ડેપોમાંથી નીકળી ગેટ ઉપરથી કિસ્મત ગેસ્ટ હાઉસ તરફ જતા તેને પોલીસે અટકાવી બેગમાં તપાસ કરતા તેમાં 58.11 ગ્રામ મિક્સ હેરોઇન ડ્રગ્સ મળી આવ્યું. પોલીસે મૂળ બિહારના અને હાલ અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં આવેલ આદર્શનગરમાં રહેતો રાકેશ કુમાર ચંદ્રશેખર રાધે મંડલ અને તેને લેવા આવેલ દીપક કુમાર સુબોધ કુમાર સિંઘને ઝડપી પાડી બંને ઈસમોની પૂછપરછ કરતા આ જથ્થો રાકેશ મંડલ 10 દિવસ પહેલા પોતાના વતન ગયો હતો અને Ankleshwar પરત આવવાના 2 દિવસ પહેલા લક્ષ્મણનગર ખાતે રહેતો સંતોષ નામના ઈસમનો ફોન આવ્યો અને તેઓનો મિત્ર રાકેશને તેના વતનના ઘરે હેરોઇન ડ્રગ્સ આપી જશે, જે લઈને આવશે તો 10,000 રૂપિયા આપીશ તેવી કબૂલાત કરી. જ્યારે દીપક કુમાર રાકેશને લેવા માટે ડેપો ખાતે આવ્યો ત્યારે હોવાની કબૂલાત કરી. પોલીસે 11.62 લાખના મિક્સ હેરોઇન ડ્રગ્સ અને 2 ફોન મળી કુલ 11.72 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે અને ડ્રગ્સ મંગાવનાર સંતોષ નામના ઈસમને વોન્ટેડ જાહેર કર્યો હતો. Dharmesh Patel, RN news, Ankleshwar, Bharuch.